Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પહેલો શમુએલ એનો 15મો અધ્યાય, તેની 22મી કલમ. ત્યાં શમુએલે કહ્યું, પોતાની વાણી પળાયાથી યહોવા જેટલા રાજી થાય છે તેટલા દહન્યાર્પણો તથા યજ્ઞોથી તે થાય છે શું? જો યજ્ઞ કરતા આજ્ઞા પાલન સારું છે અને ઘેટાની ચરબી કરતા વચન માનવું સારું છે. આ વચન એ શમુએલ પ્રબોધક શાઉલ રાજાને કહે છે કે જ્યારે પ્રભુએ તેને શમુએલ પ્રબોધક દ્વારા આજ્ઞા આપી કે તેણે આ પ્રમાણે કરવું, ત્યારે શાઉલે એ આજ્ઞાનું પાલન ન કરતા પોતાની અક્કલથી અને પોતાના વિચારોથી એવી કોઈક બાબત કરી કે જ્યાં તેને એવું લાગ્યું કે આ બાબતથી ઈશ્વર પ્રસન્ન થશે, પરંતુ તેને તો ઠપકો આપવામાં આવ્યો એ બાબતનો કે તારે તો આજ્ઞા પાલન કરવાનું હતું આ બાબતો કરતા. ઘણી બધી વખત મનુષ્ય જીવનની અંદર પરમેશ્વરના લોક તરીકે આપણે ઈશ્વરના વચનનું જ્યારે પાલન નથી કરતા અને પોતાના વિચારોથી આપણે એવું વિચારતા હોઈએ કે આવું કરીશ તો ચાલી જશે, આ બાબત દ્વારા હું માન્ય થઈ જઈશ, પરંતુ ઈશ્વર તો એના વચનને અગ્રસ્થાન આપે છે અને વચન એ તો બહુ મહત્વનું છે. બાઇબલની અંદર મૂસાને જ્યારે એક વખત પ્રભુએ કહ્યું કે તું ખડકને લાકડી માર એટલે એમાંથી પાણી ફૂટી નીકળશે, અને જ્યારે તેણે એ પ્રમાણે કર્યું ત્યારે પુષ્કળ પાણી ફૂટી નીકળ્યું અને ઇઝરાયેલીઓએ તે પાણી પીધું. પરંતુ બીજી વખત પ્રભુએ તેને કહ્યું કે તું ખડકને માત્ર કહે, ત્યારે મૂસાએ ક્રોધના આવેશની અંદર એવી પરિસ્થિતિની અંદર પ્રભુએ જે કહ્યું તે પ્રમાણે આજ્ઞાનું પાલન ન કરતા તેણે પોતાની રીતે જે કાર્ય કર્યું, અને ત્યારે આપણે જાણીએ છીએ કે તે વ્યક્તિ કનાનમાં ના જઈ શક્યો. પ્રભુએ કહ્યું કે તું વચનના દેશની અંદર પ્રવેશ કરવા નહીં પામશે, કેમ કે તે મને લોકોની મધ્યે પવિત્ર મનાવ્યો નથી.
આપણા જીવનોની અંદર પરમેશ્વર જ્યારે આપણને તેનું વચન આપે ત્યારે વચનની અંદર આપણે આધીન થવાનું છે અને આજ્ઞા પાલનની અંદર જ વાલાઓ આશીર્વાદ છે. પરંતુ જ્યારે આપણે આજ્ઞાનું પાલન નથી કરતા ત્યારે આપણે ત્યાં સામે નુકસાન ઉઠાવવું પડે છે. તમે યુનાના જીવનને જુઓ કે પ્રભુએ તેને કહ્યું કે તારે નિનવે જવાનું છે, અને જ્યારે તે પોતે ઈશ્વરની આજ્ઞાનું પાલન ન કરતા તાર્શીશ જવા માટે નીકળી ગયો, ત્યારે આપણે જાણીએ છીએ કે તેના માર્ગની અંદર જે જળ મુસાફરીમાં તે વ્યક્તિ જઈ રહ્યો હતો ત્યારે સમુદ્રમાં મોટું તોફાન આવ્યું અને તે વ્યક્તિને છેવટે એ પરિસ્થિતિથી આપણે માહિતગાર છીએ કે તેને એ દરિયાની અંદર નાખી દેવામાં આવે છે અને ત્યાં મોટી માછલી યુનાને ગળી જાય છે અને તે વ્યક્તિ 3 રાત દાડા તેના પેટમાં એક પીડાની અવસ્થામાં રહ્યો અને તેને પણ એ સમયમાં ભાન થયું કે મેં ઈશ્વરની આજ્ઞાનું પાલન કર્યું હોત તો કેટલું સારું, કારણ કે પસ્તાવો કરી રહ્યો હતો. વાલાઓ, બહુ મહત્વનું છે કે આપણા જીવનમાં પ્રભુ આપણને અનુકૂળ કે પ્રતિકૂળ પરિસ્થિતિમાં તેના વચન દ્વારા આપણને કંઈ કે આપણે બાબતને માનવાની છે. ઉત્પત્તિ 22ની અંદર જ્યારે ઇબ્રાહીમને કહેવામાં આવ્યું કે તારા એકના એક દીકરા જેના પર તું પ્રેમ રાખે છે, હું તને કહું એ જગ્યા પર જઈને તું તેનું અર્પણ કર. અને આપણે જાણીએ છીએ કે જ્યારે ઇબ્રાહીમની પરીક્ષા થઈ, ઇબ્રાહીમે પ્રભુની આજ્ઞાનું પાલન કર્યું અને પરમેશ્વરે જાણી લીધું કે ઇબ્રાહીમ ખરેખર મારા પર પ્રેમ રાખે છે અને પ્રભુએ તેને કહ્યું કે હું ખચિત તને આશીર્વાદ ઉપર આશીર્વાદ આપીશ અને તે એક મહાન આશીર્વાદિત વ્યક્તિ બન્યો. વર્ષ 2020ની અંદર કોવિડની મહામારી દરમિયાન પ્રભુએ મને બહુ સ્પષ્ટ કહ્યું હતું કે સેમ, હું તને એક નવી સેવા આપવા માટે જઉં છું અને તું આ સ્થાન પરથી સ્વૈચ્છિક રાજીનામું આપ. ત્યારે વાલાઓ, મારી સામે પડકાર હતા કે હું કેવી રીતે એ બધી પરિસ્થિતિઓમાં પછી આગળ બધું મેનેજ કરીશ, એ પરિસ્થિતિઓમાં મારા પરિવારને કેવી રીતે જોઈશ અને બધી પરિસ્થિતિઓની મધ્યે પણ મારા માટે અગ્રસ્થાન પર એ બાબત હતી કે જે થાય એનો વાંધો નહીં, પરંતુ પ્રભુના વચનનું મારે પાલન કરવાનું છે. અને વાલાઓ, અમે પ્રભુના વચનનું પાલન કર્યું અને આટલી 4 વર્ષની સેવકાઈની જર્નીની અંદર આ જ્યારે 5મું વર્ષ શરૂ થયું ત્યારે એ પરિસ્થિતિની અંદર હું આજે કહી શકું છું કે પ્રભુની આજ્ઞા જ્યારે પણ થઈ અને પ્રમાણે કરવામાં આવ્યું ત્યારે આ સેવાઓ ફળવંત અને આશીર્વાદિત બની છે. વાલાઓ, બાઇબલ આપણને કહે છે કે પ્રભુ તેની વાણી પળાયાથી જેટલા રાજી થાય છે તેટલા તો એ દહનીયાર્પણને યજ્ઞોથી નથી થતા. અને યજ્ઞ કરતા આજ્ઞા પાલન સારું છે, વચન માનવું સારું છે. તો આપણે પ્રભુના વચનને માનીએ અને પ્રભુની આજ્ઞાનું પાલન કરીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમારું વચન પાલન કરવા માટે, તમારી આજ્ઞાઓને માનવાને માટે અમને કૃપા આપો અને પ્રમાણે અમે ચાલી શકીએ માટે સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં amen. May God bless you. Have a blessed day. Shalom.